આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભારતીય જનતા પાર્ટીને મત આપવાની વાત કહી છે. સાથે જ તેમણે કહ્યું છે કે હું લાલ કિલ્લા પરથી દિલ્હીની જનતાને કહીશ કે ભાજપને મત આપો. પરંતુ અરવિંદ કેજરીવાલે આવું આશ્ચર્યજનક નિવેદન શું કામ આપ્યું છે, શું સમગ્ર ઘટના છે અને કયા સંદર્ભમાં વાત કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત હોય કે દિલ્હી, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે અવારનવાર વાકયુદ્ધ ખેલાતું હોય છે. અત્યારે તાજેતરની જ વાત કરવામાં આવે તો અત્યારે આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રકારના આરોપો લગાવવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટીના ઇશારે ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એક બાદ એક તેમના જેલમાં નેતાઓ છે તેમને નાખવામાં આવી રહ્યા છે. તે સંદર્ભમાં અત્યારે હાલ જે દિલ્હીમાં Arvind Kejriwal જે ત્યાંના મુખ્યમંત્રી છે તેઓએ પણ પોતાની ધરપકડની આશંકા છે તે અનેકવાર પોતાના નિવેદનમાં વ્યક્ત કરી ચૂક્યા છે. હાલ વિધાનસભાનું સત્ર દિલ્હીમાં ચાલી રહ્યું છે. આ દિલ્હીમાં વિધાનસભાના સત્ર દરમિયાન સાંસદો પણ હાજરી આપી રહ્યા છે, ધારાસભ્ય પણ હાજરી આપી રહ્યા છે અને દિલ્હીના જે મહત્વપૂર્ણ મુદ્દાઓ છે તેને લઈને સદનમાં ચર્ચાઓ પણ ચાલી રહી છે. આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પણ જે દિલ્હીમાં વિકાસની વાતો હોય અને તેને જ લઈને કેન્દ્ર સરકાર પણ તેમણે કેટલાક પ્રહારો કર્યા છે. દિલ્હીમાં જે દવાઓ રોકવાની વાત હોય, જે વીજળીનો બિલ વધારીને આપવાની વાત હોય, તેમજ જુદા જુદા મુદ્દાઓ તેમજ જે આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપ લાગ્યા છે. પૂર્વ શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયા હોય, હાલના રાજ્યસભાના સાંસદ સંજય સિંહ હોય કે અરવિંદ કેજરીવાલ, જે આખો લીકર પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો છે, તેમના ઉપર કથિત આરોપો લાગ્યા છે. તે સંદર્ભમાં ઈડી દ્વારા 7 વખત અરવિંદ કેજરીવાલને સમન્સ પાઠવી દીધા છે અને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી છે કે તેઓ પોતાનો જવાબ છે તે વહેલામાં વહેલા તકે રજૂ કરે. જોકે એકે સમન્સમાં Arvind Kejriwal છે તે ઈડી સમક્ષ અત્યાર સુધી પહોંચ્યા નથી. તે વચ્ચે અત્યારે વિધાનસભાનું સત્ર દરમિયાન અરવિંદ કેજરીવાલે એક મોટું નિવેદન આપ્યું છે. નિવેદન આ પ્રકારનું છે, તેમણે કહ્યું છે કે હું લાલ કિલ્લા પરથી કહીશ કે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપજો. દિલ્હીવાસીઓને તેમણે આ વાત કહી છે, પરંતુ સાથે તેમણે ભારતીય જનતા પાર્ટીને મત આપતા પહેલા ભાજપને શરતો પણ માનવી પડશે તે પ્રકારની વાત તેમણે સદનમાં કહી છે. પહેલા તો અરવિંદ કેજરીવાલના મોઢે જ સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
मुझे बेहद खुशी है, अभी अभी इन्होंने बिधूड़ी साहब ने कहा कि हम स्कीम का विरोध नहीं कर रहे। अगर आप स्कीम का विरोध नहीं करते बिधूड़ी जी, राजनीति एक तरफ है, आपसे मेरा निवेदन है, आप ही के एलजी हैं, आप ही की पार्टी के हैं, आप एक बार सारे जाके, आप सारा क्रेडिट आपका, मैं लाल किले के ऊपर खड़ा होकर चिल्लाऊंगा जोर जोर से कि बीजेपी वालों ने कराया, वोट बीजेपी वालों को दे देना, मैं बोलूंगा कि बीजेपी वालों ने कराया वोट, बीजेपी वोट के लिए कर रहे हो और तो कोई कारण नहीं है। वोट आप ले लो सारे, हमें नहीं चाहिए वोट, हमें तो सेवा करने का मौका मिला है, यही भगवान ने कोई पुराने जन्म में पुण्य किए होंगे हम लोगों ने जो हमें ये मौका दे दिया भगवान ने।
જેવી રીતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલે કહ્યું છે કે જે વિવિધ સ્કીમો છે દિલ્હીમાં ચાલી રહી છે તે સ્કીમનો વિરોધ ના કરે તો તેના માટે ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, નેતાઓ છે, સાંસદો છે તે દિલ્હીવાસીઓના વિકાસમાં કામ કરે તો હું પોતે કહું છું કે કાલ ઉઠીને હું લાલ કિલ્લા પરથી કહીશ કે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપજો. આ પ્રકારની વાત અને નિવેદન જ્યારે સામે આવ્યું તેણે અનેક ચર્ચાઓ જગાવી છે. થોડાક સમય અગાઉ અરવિંદ કેજરીવાલે આ જ પ્રકારનું નિવેદન છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને પણ આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે જો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું હું સમર્થન આપીશ પણ અમારી આ શરતો માનવામાં આવે, એ પ્રકારની વાત અને એ વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને બીજી આ પ્રકારનો વિડીયો સામે આવતા અનેક તર્ક વિતર્ક છે તે રાજકીય ક્ષેત્રે લગાવવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.